ભરતનગર પોલીસે સીદસરના યુવકને પાંચ ચોરાઉ મોટરસાયકલ સાથે ઝડપી લઈ ચોરીનો ભેદ ઉકેલ્યો. ભરતનગર પોલીસ મથકના પીઆઈ એમ એચ યાદવે પોલીસ ચોપડે નોંધાયેલ ચોરીના વાહનનો ભેદ ઉકેલ્યો. ડી સ્ટાફના માણસોને સૂચના આપેલ, જેના અનુસંધાને બાતમીના આધારે માલણકાના વતની અને હાલ સિદ્ધસર ગામે રહેતો અલ્પેશ ઉર્ફે ભાણો ધનજીભાઈ મકવાણાને નંબર પ્લેટ વગરની હીરો હોન્ડા સાથે ઝડપી લઈ તપાસ હાથ ધરતા ચોરાવ હોવાનું ખુલ્યું હતું. બાદ વધુ પૂછપરછમાં લેતા છેલ્લા બે માસ દરમિયાન સંસ્કાર મંડળ, ઘોઘા સર્કલ, સરદારનગર સહિતના વિસ્તારમાંથી કુલ પાંચ મોટરસાયકલ ચોરી કર્યાની કબૂલાત આપતા પોલીસે તમામ મોટરસાયકલ કબજે કરી અલ્પેશ ઉર્ફે ભાણો મકવાણા વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એ તો હું પીડી ખાટલે પાણો ગીરી ગયો. ગીરવા છે.
બોલાવો. એમ ન હાલે તો બાઈક તો બોલાવો, હું કામ.
ભરતનગર ખાતે પચીસ ઓબ્લિક ઓગણીસ આઈપીસી કલમ થ્રી સેવન્ટી નાઇન મુજબ ગુનો દાખલ થયેલો હતો વાહન ચોરીનો. જેથી ઉપરી અધિકારીઓ દ્વારા મળેલ સૂચનાઓ મુજબ ચોરીના ગુનાઓ અટકાવવા માટે અને ડિટેક્ટ કરવા માટે જે સૂચનાઓ આપેલી તે અનુસાર ભરતનગર પોસ્ટના ડિસ્ટાફ પોસ્ટ વિસ્તાર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેમને બાતમી હકીકત મળે કે આરોપી નામે અલ્પેશ ઉર્ફે ભાણો ધનજીભાઈ મકવાણા જે ચોરીનું બાઇક લઈને ફરે છે, તો તેને અટક કરી પકડે. તો પૂછપરછ દરમિયાન જે બાઇક હતું એ જે ઓગણીસ ઓબ્લિક બે પચીસ ઓબ્લિક બે હજાર ઓગણીસ આઈપીસી ત્રીસ ભરતનગર પોસ્ટનો ગુનો ડિટેક્ટ થયેલો. તો ત્યારબાદ તેની વધુ પૂછપરછ કરતા નીલમબાગ પોસ્ટેના બે અને ઘોઘા રોડ પોસ્ટેના બીજા બે ગુના ડિટેક્ટ થયેલા અને હાલ આરોપી એક દિવસના પોલીસ રિમાન્ડ ઉપર ભરતનગર પોસ્ટે ખાતે પકડેલ છે.